પ્રસુંતમ. બે હાથ જોડીને આપણે સ્તુતિ કરવાની છે બધાને. યોડંશમ બ્રહ્મવાચમિમં પ્રસુંતમ સંજીવખિલમિદ શક્તિગર્છ્વધામ અન્યા સહસ્ત્રશ્રવણં ત્વગાદિનમ પ્રાણ નમો ભગવતે પુરુષાય તુભ્યમ. પ્રાણ નમો ભગવતે પુરુષાય તુભ્યમ. ભગવાનની સ્તુતિ કરી ધ્રુવ મહારાજે. જય જયકાર, દેવતાઓ બધા જય જયકાર કે જય હો મહારાજ, આપના નાના એવા એક ભક્તની, કારણ કે આવા ભક્ત તો બહુ ઓછા જોવા મળે. એમ કરી ધ્રુવ મહારાજને ભગવાને વરદાન આપ્યું અચલ કે જાઓ મહારાજ, આપનાથી તો મૃત્યુ પણ ડરશે. 36,000 વર્ષ ધ્રુવ મહારાજે રાજ્ય કર્યું છે. રાજ્યની અંદર સુખ ભોગવ્યું છે, લગ્ન કર્યા છે, ભ્રમી નામની સ્ત્રી છે. અને પછી મૃત્યુના માથા ઉપર પગ દઈ અને ધ્રુવજી જાય છે. પાછું એક કામ એણે પાછળથી કર્યું. મહારાજ પેલા યમરાજાને કે તમે વિમાન ઊભું રાખો, કારણ કે મારી માં રહી જાય છે, મારી માને લઈ લેવાના છે. દીકરો સારો હોય તો માનો પણ ઉદ્ધાર કરે છે. અહીંયા ધ્રુવ મહારાજની કથાને આગળ વધારતા ધ્રુવના લગ્ન થાય અને ધ્રુવને ત્યાં અંગ નામનો રાજા થાય. અંગને ત્યાં વેન થાય અને વેન છે દુરાચારી હતો, ખરાબ હતો. રાજ્યની અંદર એટલો બધો દુરાચાર વધી ગયો હતો, બધા જ રાજ્યો બધા માણસો મળી અને એમને મારી નાખ્યો છે વેનને. વેનનો જે જમણો હાથ હતો એનું મંથન કરવામાં આવે છે. એ મંથન કર્યું, એમાંથી પૃથુ નામનો પુરુષ પ્રગટ થાય છે અને એ ભગવાનના પરમ ભક્ત છે. અને એ પૃથુ મહારાજ એવી ભગવાનની કથા એમને પ્રિય છે કે એ ભગવાનની પાસે 10,000 કાન માગે છે. ન કામ્યમ નાથમ કર્ણહમ અમીમપી. એક નહીં, 10,000 કથા સાંભળવા માટે બે કાનથી શ્રવણ આપણે થાકી જાય તો 10,000 કાન માંગ્યા છે. 10,000 કાનની શક્તિ આપો મારા કાનમાં, કારણ કે મારે ભગવાનનું ભજન કરવું છે. પૃથુ મહારાજે 99 યજ્ઞ કર્યા છે અને ભગવાનની પાસે આ યજ્ઞ કરી અને પૂર્ણાહુતિ કરે છે. આમ કરી અને ભગવાનની કથાને આગળ વધારે. મહારાજ હવે આપ મને કથા કહો.